જુઓ મોર ક્યાં બેઠો છે અને પવન. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ના બ્લોગની શરૂઆત કરીએ. સવારના 9:30 વાગ્યા હોય. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બાબા. ત્રણ ઉપર હજી ત્રણ અને હવે એક આવી ગયા. આ પવન આવી ગયો લાગે. એ નહીં લાગતું. ગુડ મોર્નિંગ, જય માતાજી. સફાઈ એટલે ખાવાનું કાઢો. ગુડ મોર્નિંગ ડિમ્પલ, જય માતાજી. ધરો આઠમ પાડી આજે. આજે ચાર વાટવાનું નહીં, તો કે ચાર તો ચાય હોય નહીં.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. કને કરી ધરો આઠમ? તે કરી?
બધોય ધરું જ પાડી હો. ધરું પાડવાની હોય કહોની.
સાચી વાત. હા, જય માતાજી ભાઈ.
જયંતિમાં. જય માતાજી.
અને વીરુ રીડિંગ કરે. જય માતાજી, જય માતાજી. વાગ્યા છે 5:30, ના 5:45 છે, 5:45 છે. 6 વાગવા તૈયારી અને આરતી એ બનાવે છે ચા, જેથી મને માથું ના કરે. પપ્પા અને બાપા માટે બનાવી દો,
પગલા માટે.
ઢગલા માટે કરી દો. ઓકે, હું પી લઉં. આવી દૂધી મેં જોયું હતું કાલે જ. દૂધી આવી આ રહી, જુઓ. આ થવામાં નહીં મોટી ફૂલ આવી ગયો.
આ તુરિયો હુકાઈ જાય. તુરિયો બળી જઈ હવા થઈને રચ્યો થઈ જાય, પાકી જાય.
ના ના, આવ્યો ને, આવી આવ્યો.
આયા પણ આયા તો આવો થઈ જજો બધા. ક્યાં આ બળી ગયું, આ બળી ગયું.
એ તો વરસાદ એટલો બધો પડ્યો એટલે.
તો પેલો આવ્યો માર વાળો લે.
જોમફળ હવે તાલ આવ્યો.
પોણ જ આવશે હું ના આવે
ઓહો, પટોળો પપ્પા જુઓ. હા, પોર આવશે એમ?
પટોળો જતો રહ્યો.
હાલ ઊન નહીં આવે ને
ના.
પટોળા મેલો હવે ફેલ કઈ ગયો. હવે એના હાથે ભાઈ પકડજે બા,
આ બધું કાપી દેવું હ અને નવી કોક બોધી
એને એના હાથે પકડજે બા.
ના પોગરા.
પછી આવો પડે.
બોરડીને મોર ના આવે.
આમ તો અત્યારે હવે આવે નહીં મોર તો.
મોર આવી જાય હવે.
હા, કાચો બોર આવે.
મોર આવે તો ખબર પડી જાય કેવો બોર આવ્યું. જો આનું ફૂલ ફૂટે.
ચલો.
આ ફૂલ ફૂટે જો.
પવનને બોલાવે છે, હવે જો આવે જોઈએ. આવક નહીં આવતો મારી જોડે. આવશે હવે. લે પવન, પવન લે, ખાઈ લે, લે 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 પવન, પવન લે લે પવન ખાઈ લે, ખાઈ લે પવન લે લે ખાઈ લે લે લે. શું બનાવવાનું આજે?
ભાજી.
પાવભાજી?
ભટ્ટાને પાવભાજીની ભાજી.
પાવભાજી? શું વાત કરે? અને અંગાત પાવ લાવવાનો? પાવ નહીં, ખાલી એમને. વાહ,
રોટી આવો.
પાવભાજી બનાવવાની? પાવ તો નહીં, ખાલી ભાજી કે.
તે આપું છું કોઈ પાવ ખાવા.
અને કાલે રામાપીરના નુમના નેજા ચડાવીશું. કાલે નુમના નેજા ચડાવવાના છે રામાપીરના. જય રામાધણી.
ફાઇનલી ભાજી.
ફાઇનલ
આરતી, શું કરો છો? ડિમ્પલ, શું કરો છો? ભાજી રેડી?
રોધવાનું રોધવાનું. ભાજી તૈયાર થાય છે.
ભાજી તૈયાર થાય છે અને પરોઠા એક બાજુ તૈયાર થાય છે. ડિમ્પલ ભાજી બનાવે છે. દેરાણી જેઠાણી મોજમાં લાગે છે આજે. રેડી, તૈયાર થઈ જાઓ શનિવારે કે
ભાદરવી પૂનમની રજા.
સોમવારે રજા છે પાછી.
સોમવારે
ખાલી મંગળવારે મૂકી દો, 5 રજાઓ થઈ જવાનો.
દવાઓ કરવાની ભરીને આયા.
અંબાજી હેડવા જવું હોય તો બધું થાય. 5 રજાઓનું સેટિંગ થઈ જાય, ના થઈ જાય? તું આવું તો હું આવું.
મુચી ખાઓ. એને ભટ્ટાના.
મને પરોઠા ભાવતા નથી તો પાવ લાવી દીધો તો સારું હતું.
તો જાઓ બજાર અને પાર્ટી
કહેજે ખાવું હોય તો, ખાવું હોય તો લેવા મને મોકલે કે લઈ આવો, ખાવા હોય તો પાવ.
ખાવું હોય. સાચી જ વાત. અમારે તો અમે પરોઠા ખાવા હતા, તમે ના બનાયા જો.
મારે ના તે રોટલી બનાવી દે, મારે તો રોટલી ચાલે હો, વન વે ચાલે, મારે તો કોઈ જરૂર નહીં. ડિમ્પલ પાસે શું કરે?
જોજે સોટા ઉઠી ઉભા રહેજો.
ઓકે, સારું, ત્યારે બને એટલે ખાવા બોલાવો, આવી જઈએ.
બીજી તરબી ઉતાર દે.
તારા વીરુ જાય છે છાશ લેવા માટે.
બાર હેડ ધીમે ધીમે પગ પગ મૂકી દે.
હા, પેલા ગલ્લા જ લાવવાનું દેખાય ગલ્લો જડ.
બાય.
ધીમે ધીમે હો, Best of luck.
Thank you.
જવા દો, ધીમે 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 ધીમે.
આટલા
હવે ડિમ્પલનો વારો આવ્યો. હે આરતી,
ઈમોનો વારો. ખાનાના સાસ આવી નહીં નવરો તો કરવાનો.
સાસ આવી પણ પપ્પા પાછું એક્ટિવા લઈ લીધું. પેલા છોકરો થાય છે એ કારણ કે નહીં મળતી દુકાન, એટલે પાછા એરિયા જાતે પપ્પા લેવા જાય, પાપા જાતે જાય પાછા. એ કણ નતું એટલે. જો આ બે વ્યસ્ત, બહુ વ્યસ્ત ટીવીમાં. આજે સિરિયલ આવી તો સિરિયલમાં કોઈ ધ્યાન નહીં. કેટલા બીજી વીરુ હે
પરોઠા લઈ જવાના.
પરોઠા તો
વીરુ સિરિયલ જઈ તમારી આજ તો.
લે.
બોલો આરતી, કેવા બને ચેક કરજો. બેજો જમવામાં.
આ પરોઠા.
લઈએ પછી યાર.
હા, ત્યાં પછી.
ઓ હાલ
લેવાનું બોલ.
ચાલો, પરોઠા સાથે ભાજી.
ના ઓ ના લેવાય.
ભાજી રેડી છે, જમી લઉં.
આ ગુજા.
મેં પાયા મેં.
પપ્પા એ નહીં જોઈ કણો.
બે આનંદ જગ્યા છે.
પપ્પા બે જો તમે. આજે હું પપ્પા બે જોડે, જગ્યા ચેન્જ થઈ ગઈ છે.
લ્યો, રોટલી લે, લે રોટલી.
આથી પછી જમે.
મમ્મી તમારે હું આવું.
ઓ માર રોટલી હાલ
લે, એ નીચે નેચર.
જોરદાર બનાવે ભાજી પરોઠા. વાહ. ચિરાગભાઈ હાલો.